શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો આપણે થોડાક દી વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નતો, કારણ કે આપણો મોબાઈલ ખરાબ થયો હતો અને આજે આપણે પાછો વ્લોગ એક બનાવી નાખવી. અને આપણે આજે ડાયરેક્ટ કંપની આવી ગયા છે ગાડી ભરવા હાટું. જો હરપાલભાઈ બેઠા બેઠા ફોનમાં જોતા જ, મેં ઘડીક મોબાઈલ બંધ કરો, આપણે વ્લોગ બનાવો હે. જો આ બેઠ બેઠા જો શું ખાધું, સિગ્નેચર ચડાવી દીધી પાછી. જો સિગ્નેચર વગર હાલે જ નહીં, સિગ્નેચર તો ઘડીએ વળીએ જોઈએ. તો હાલો તમે આગળ વ્લોગમાં બિના રહેજો અને આપણો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જઈએ. જો આપણી ગાડીઓ ભરાઈ છે, ભરાય છે અહીંયા કણે. જો બીજી ગાડીઓ લાઈનમાં ઊભી છે, વારાફરતી વારાફરતી બધી ગાડીઓનો કાંટો થાય. આપણી ગાડીમાં બે બંડલ નાખ્યા છે, પછી આપણી ગાડીનો કાંટો કરવાનો છે. જોઈ લો મિત્રો, કેટલો માલ પડ્યો છે, કેટલી ગાડીઓ આવી છે, એટલો વારો લાઈનમાં છે આપણે. હજી આ બાજુ ભરાય છે, આ બધું જો હાઇડ્રો બધા નવરા પડ્યા છે, બધી ગાડીઓના કાંટા થાય પછી તો બધા શેઠિયા હોય તે ગાડી લોડિંગ વાળા બધા નવરા પડ્યા જો હોતા, અને આપણે નવરા પડ્યા બેઠ બેઠા મોબાઈલ જોયું છે. હું કેવું હરપાલભાઈ તમારું? બોલ તો ખરો કંઈક. સિગ્નેચર ખાઈ લીધી એટલે બોલવાનો ટાઈમ રહેશે નહીં ભાઈને. હાલો મિત્રો, તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. મિત્રો આપણી ગાડીનો એક કાંટો કરાવી નાખ્યો, એક કાંટો કરીને જો હરપાલભાઈ બાકાજી કી કરવા બોલાવી દીધા હે, દેવરાઈ દીધા અહીંયા કણ જોઈ લો. હરપાલભાઈ ની ફૂલ બાકાજી કી હો. કાંટાની માન માન લાઈનમાં વારો આવ્યો હોય મિત્રો, એક કાંટો કરીને હજી ભરવા જવાનો હોય બીજું, પછી પાછો એક કાંટો કરવાનો, પછી શું કે શું ખબર હવે હજી કાંટો કરવાનો કે તો કઈ નક્કી નહીં આમનું. મિત્રો કાંટો બાટો થઈ ગયો હે ને જો હાઇડ્રો વાળા આવી ગયા છે, ભરવાનું કરી દીધું ચાલુ, જોઈ લો. હરપાલભાઈ આમથી તાર બાર લઈ આવ્યા છે, તાર બાર મને લીધા છે, બંડલ કમ્પ્લીટ પેકિંગમાં આવી ગયા છે, જોઈ લ્યો. બે સાઈડ મારી દીધા છે. કેટલું વજન હશે હરપાલભાઈ? એટલું બધું આવી જાય? મિત્રો આપણી ગાડી કમ્પ્લીટ લોડિંગ થઈ જાય, હવે છેલ્લો કાંટો બાકી છે ને જો હરપાલભાઈ હવે ગાડી રિવર્સ મારીને કાંટે ઉપર ચડાવે એટલી વાર. હાલો તાર જોવો હરપાલભાઈ નું ડ્રાઇવિંગ.
જવા દે.
Scream so loud, we are living in this cruel world. Broken but strong, gotta move on. You are not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો મિત્રો, હરપલભાઈ ગાડી આપણે કાંઠા પર ચડાવી દીધી છે અને હાલો હવે આપણે ઓફિસે જઈને કાગળિયું દઈએ, પછી શું કહે છે ભાઈ. હાલો. હા મિત્રો, ગાડી ભરાઈ જાય છે અને ગાડી ભરીને જવી છે આપણે બિલ બદલાવા હાટું આપણે ટેકના ઘાટે. હવે એક લોચો થઈ ગયો છે. આપણો માલ ભર્યો એ ટેકના ઘાટે મિત્રો ખાલી કરવાનો છે, ત્યાંથી આપણે બીજો માલ ભરવાનો, એટલે આપણે તો હેરાન થઈ ગયા છીએ આજ. પણ કઈ નહીં, માલ ભરાઈ ગયો એટલે જો વરસાદે ફૂલ બાકાજી કે બોલાવી દીધી હતી ચાર પાંચ દી પહેલા. એટલે અહીંયા જો મિત્રો ગાડી ઊભી રાખી દીધી હતી અને આપણે ગાડીને સાફ કરી નાખીએ. જોઈ લો પાણી કેટલું છે, જો મિત્રો આટલું પાણી ભર્યું, અડધું અડધું ગાડીનું ટાયર ડૂબે એટલું પાણી ભર્યું છે. આપણે કમ્પ્લીટ ગાડીને સાફ કરી નાખીએ. સાફ સફાઈ આપણે જો હાથ પગ કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હાલ હવે તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો, બતાવી તમને. જોઈ લો મિત્રો કેટલું પાણી છે, જોઈ લો. હવે તો આપણે ગાડીનું આખું ટાયર ડૂબવા લાગ્યું. ફૂલ વરસાદની બાકાજી કે હો.
જોઈ લો મિત્રો, આ છે મેલડીમાનું મંદિર, ઉગતા પોરના મેલડીમાં. જે કોઈ જોયું હોય, આવી ગયા હોય તો કોમેન્ટમાં જણાવજો. હાલો મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ ઠેકાણે પહોંચી જાય. કાંટો બાટો થઈ ગયો, ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે અને હું ને હરપાલભાઈ જઈ હવે ચા પીવા રજવાડી. જો આ લોકેશન માથે આપણી ચા પહોંચી ગયા ને હરપાલભાઈ આવીને તરત જો ક્રીમ રોલ ઉલાડ્યો, ફૂલ બાકાજી ગયો. આપણે ચા આવી જાય છે, ચા પીવી તો હાલો. શું કેવું હરપાલ? ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી. તો હાલો મિત્રો, હું હરપાલભાઈ બે પાર્સલ લેવા આવી ગયા છે. પાર્સલ નો ઓર્ડર દઈ દીધો છે. શું શું ઓર્ડર દીધો હરપાલભાઈ? હે હે શું
ખબર નહીં શું હોય,
શું ઓર્ડર આપ્યો ન ખબર?
ખબર નહીં.
ઓર્ડર દેવામાં ભેગા હતા. હે
એક મસાલા, એક જીરા રાઈસ, બીજું બોલો.
એને હરખો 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 શું શું ઓર્ડરમાં આપ્યું?
સેવ મસાલા, મસાલા રાઈસ, દૂધની થેલી,
હાલો, એક સેવ મસાલા, એક મસાલા રાઈસ, એક દૂધની થેલી. હાલો રેડે. હાલો મિત્રો, એક સેવ મસાલા, એક મસાલા રાઈસ ને એક દૂધની થેલીનો ઓર્ડર આપી દીધો છે. ને હમણાં જઈને ગાડીએ જઈને ફૂલ બાકાજી કે બોલાવી દેવી. શું ખબર પડે, ફૂલ બાકાજી કે બોલાવી? હવે બોલે જો, અત્યારે હવે સિગ્નેચર બિગ્નેચર કઈ નથી,
ફૂલ બાકાજી કી.
જે કેવું એ કહી દો. હાલો
કાંઈ કહેવાનું.
હા ભાઈ, બેઠા બેઠા જેઠાલાલ જોવે. જો નવરા પડ્યા નથી, જેઠાલાલ ચાલુ કર્યું નથી. એટલો જેઠાલાલ જોવાનો શોખ ને એક આપણા ગણપત કાકા અને એક આ હરપાલભાઈ, બે નવરા પડ્યા હોય ને એટલે જેઠાલાલ સિવાય નથી જોતા. જેઠાલાલ એટલું અંતરમાં વાલું ને કે ખાતા ખાતા જેઠાલાલ જોવાનું. તો આપણા ફ્રેન્ડ આવી ગયા છે, આપણા મિત્ર લોડિંગ માસ્ટર આવી ગયા. हाँ किसका नहीं देने का है वो वो नहीं देना है, नहीं लोडिंग का नहीं देना है, वो हमारे ट्रांसपोर्ट से बात हो गया है।
पैसा देना यार, क्यों नहीं लोडिंग का तो दो यार, लोडिंग का दो।
જો આપણા ભાઈબંધ પૈસા લેવા આયા છે લોડિંગ ના, પણ ટ્રાન્સપોર્ટમાં વાત થઈ જાય એટલે પૈસા પૈસા દેવા નથી. नहीं देना है, ટ્રાન્સપોર્ટ से बात हो गया है. વિડીયો ચાલુ. હાલો મિત્રો, જમવાનું લઈ આવ્યા હતા ને કમ્પ્લીટ ખાઈ લીધું હે ને બિલ આવી ગયું હે, તો આપણે હવે ગાડી લઈને નીકળી ગયા છીએ અને હવે ફૂલ બાકાજી ઘડી બોલાવી દઈએ આપણે. હાલો તારે હમણાં પછી લીમડી પડી ગયો એટલે હરપાલભાઈ બાકાજી કે બોલાવશે. હું કહું હરપાલભાઈ, જો સિગ્નેચર ચડાવી દીધી, ઘડીક સિગ્નેચર વગર ના હાલતું. કા તાનસેન હોય કા સિગ્નેચર હોય. જો માર બેટા કંઈક ના કંઈક તો ખાવા જોઈએ, તરત જ ને મોઢું તો કોઈ દી ખાવા વગર રહે જ નહીં. તો હાલો આપણે નીકળી જાય મિત્રો.
તો હાલો મિત્રો, આપણે કટારિયા ટોલ નાકે પહોંચી ગયા છીએ ને ગાડીને કમ્પ્લીટ પાર્કિંગ કરી દીધી છે ને હવે જઈએ આપણે આપણા ફ્રેન્ડ, આપણા મિત્ર રણછોડભાઈની હોટલે ચા પીવા. તો હાલો મિત્રો, અહીંયા તો જો વાહન જાજા આવે છે હાઈવે ઉપર, એટલે હળી મારવી પડશે, થોડુંક દોડી નાખી. તો હાલો મિત્રો, આપણે રણછોડભાઈની હોટલે પહોંચી ગયા છીએ ને આ છે રણછોડભાઈ આપણા ભાઈબંધ. શું કે રણછોડભાઈ, હારું?
બહુ મજે મોજ.
તો વાંધો નહીં. જે કોઈ મિત્રો આવો એ જો અહીંયા કટારિયા ટોલ નાકું છે અને અહીંયા જો સુપર જગ્યા છે, પાર્કિંગ બાર્કિંગ રહી જાય એ કમ્પ્લેટ. એટલે જે કોઈ આવો એને અહીંયા ઊભું રહેવું, ચા પાણીનો ટેસ્ટિંગ કરો એક વખત, મજા આવે તો ઊભું રહેવાનું તમારે. એક વખત આવશો એટલે તમને એમ જ થશે કે ના, હવે ઊભું જ રહેવું પડશે, આપણે તો કાયમ ઊભા જ રહીએ છીએ. પૂછી જોવો રણછોડભાઈને.
બરોબર છે, બરોબર.
બાકી શું કે રણછોડભાઈ, શાંતિ ને?
હવ શાંતિ, તમારે દયા વડે.
તો વાંધો નહીં. હાલો મિત્રો, હવે ચાનો ફોટો બોટો મારી લેવી. હાલો મિત્રો, રણછોડભાઈની હોટલે આપણે ચા પાણી કરી લીધા છે કમ્પ્લેટ ને ચાનો ફોટો બોટો મારી લીધો છે ને હરપાલભાઈ જો એ ચાર ના ગાડી આવતા રહ્યા છે ચા પીને ને કે ઉતા ઉતા પિક્ચર જોવે છે. કે હવે ઘડીક રહો કે માન પિક્ચર જોવાની મજા આવી. મેં હાલો તમે બાકાજી કી બોલાવતા કે અત્યારે નહીં, કે પિક્ચર જામ્યું હોય પિક્ચર જોઈને પછી જ બાકાજી કી બોલાવવાની. હા મજા જો હવે પિક્ચર જોવામાં પીડા છે ને હવે હાલો આપણે અહીંથી નીકળીએ. હરપાલભાઈને આગળ જઈને કહીશું કે હવે બાકાજી કે બોલાવો તારે. તો હાલો મિત્રો, તો હાલો મિત્રો, આપણે લીમડી પહોંચી ગયા છીએ અને હવે જઈએ આપણે મેલડીમાના મંદિરે દર્શન કરવા. તો હાલો, તો આ કઈ જગ્યાનું લોકેશન છે એક તમે કોમેન્ટમાં કહેજો. હાલો મિત્રો, મેલડીમાના દર્શન કરી લીધા છે, અગરબત્તી ને એવું કરી લીધું અને હાલો આપણે હવે નીકળી જઈએ ઘર બાજુ જવા માટે. તો હાલો મિત્રો, આપણે સાઈડમાં બેસી ગયા છીએ ને હવે અહીંયાથી હરપાલભાઈને દઈ દીધી છે ગાડી હાંકવાનું. ફૂલ બાકાજી કી બોલાવે હરપાલભાઈ. શું કેવું હરપાલભાઈ, સિગ્નેચર કે તાનસેન? તાનસેન, અમારા તાનસેન વાળા ભાઈ ફૂલ બાકાજી કી બોલાવે તાનસેન ભાઈ, તાનસેન ભાઈ.
હાલો મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છીએ, ગાડી પાર્કિંગ કરી દીધી છે. જો દીપકભાઈ, દીપક લાઉર, એમને આ ગાડી લઈને જવાનું. હમણાં ત્રણ વાગે ચાર વાગે જાય છે ને આપણને જગાડશે હારે હારે. અને આપણો નાનો ભાઈ આવી ગયો છે. જો જો આ બે બાઈ જા,
સિગ્નેચર નું બોક્સ છે.
જો આ બે બાઈ જા. શું હાટું બાઈ જા આપા?
સિગ્નેચર નું બોક્સ લઈને રખડે.
ના આપતો
નું આજ તો નાખી ગયો હો બૈરા. ઓય
એ ગાડી આવે છે.
પકડો તો
સિગ્નેચર હાટું થી ના બે ભાઈ બાજે. જો હાલો તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ, હાલા જઈએ છીએ ગામમાં અવરા અવરા.
બસો ને સાઠ બસો તરીમાં આવે.
તો આપણો વ્લોગ તમને ગમ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, જય રામા પીર.